નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ડભોઈ વાઘોડિયા રિંગ રોડ પર આવેલી નારાયણ વિદ્યાલયના ઇમારતની દિવાલ પડી હતી. જો કે એક મહિના પૂર્વે જ તેના સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટમાં ઇમારત સુરક્ષિત અને સ્થિર હોવાનું જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ સામે સવાલ ઉભા થયા છે. વડોદરા શહેરના ડભોઈ વાઘોડિયા રિંગ રોડ પર આવેલી નારાયણ વિદ્યાલયના ઇમારતની દિવાલ પડતા એક વિદ્યાર્થીને ઈજા પહોંચી હતી. જોકે ઝરણા એસોસિએટ્સે ગત જૂન મહિનાની 12મી તારીખે પાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગમાં બિલ્ડિંગ સ્ટ્રક્ચર અંગેનું સર્ટિફિકેટ આપ્યું હતું, જેમાં તેઓએ લખ્યું છે કે બિલ્ડિંગ જોઈને કરેલા નિરીક્ષણમાં તે સુરક્ષિત અને સ્થિર હોવાનું જણાવ્યું છે. એક મહિના પહેલા જ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટમાં ઇમારત સુરક્ષિત અને સ્થિર જણાઈ હોય તો આ દિવાલ કઈ રીતે પડી તે તપાસનો વિષય છે. તો ઝરણા એસોસિએટ્સે નિરીક્ષણ કરી આપેલા રિપોર્ટની વિશ્વસનીયતા સામે પણ પ્રશ્નાર્થ ઊભા થયા છે. આ ઘટના બાદ પાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગે ઝરણા એસોસિએટ્સને નોટિસ ફટકારી છે, જેમાં જણાવ્યું છે કે નોટિસ મળ્યાથી આ ઇમારતનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ તથા સ્ટ્રક્ચરલ ડ્રોઈંગ રજૂ કરવા અને સ્કૂલનો ઉપયોગ બંધ કરવા સૂચના આપી છે. ડીઈઓ કચેરી દ્વારા શ્રી નારાયણ વિદ્યાલયમાં દિવાલ ધરાશયી થવાની ઘટનામાં સ્કૂલ પાસે ખુલાસો મંગાવ્યો છે. કેવી રીતે ઘટના બની તે અંગે માહિતી સાથે સ્કૂલનું સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ પણ માંગવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.